નમસ્કાર દર્શક મિત્રો, આપણને સૌને ગૌરવ થાય, ગર્વ થાય એવો આજનો દિવસ 1 મે ગુજરાત સ્થાપના દિન છે. 1 મે 1960થી ગુજરાત સ્વતંત્ર થયું ત્યારથી ગુજરાતે વિકાસના નામે પાછળ વળીને ક્યારેય જોયું નથી. આજે 65મો ગુજરાતનો ગૌરવવંતો દિવસ છે. આપ સર્વને, તમામ ગુજરાતની પ્રજાને અમારી હાર્દિક શુભકામના. અને વાસ્તવિકતા છે કે ગુજરાત વગર રાષ્ટ્રનો વિકાસ મહદઅંશે અટકી પણ શકે છે. પહેલગામમાં હુમલો થયો ત્યારે કાશ્મીરમાં એક જ વાત રહેતી હતી કે ગુજરાતીઓ જો પ્રવાસમાં નહીં આવે તો અમારું શું થશે? કાશ્મીર હોય, હરિદ્વાર હોય કે કોઈ પણ પ્રવાસન સ્થળ હોય, તમને ગુજરાતી મળશે, મળશે ને મળશે જ. અને આ જ ગુજરાતની તાકાત છે. ગુજરાતના સ્થાપના દિને આપ સર્વને શુભકામના. બીજી તરફ આજે મજૂર દિવસ છે, લેબર ડે. કોઈ પણ ઇન્ડસ્ટ્રીઝ હોય, એની સફળતામાં, એના ઉદ્યોગ જગતમાં એના કામદાર વગર નકામું છે. જો કામદાર નહીં હોય, એમના શ્રમિકો નહીં હોય એમની પાસે, તો કોઈ પણ ઇન્ડસ્ટ્રીઝનો પણ વિકાસ નહીં થાય. અને રાષ્ટ્રના વિકાસમાં આ રીતે શ્રમિકોનું, કામદારોનું પણ એટલું જ મહત્વ છે. ત્યારે આજે મજૂર ડે, લેબર ડેની પણ અમારા તમામ કામદાર કારીગર વર્ગને શુભકામના. જોઈએ આજના મુખ્ય સમાચાર. ગૌરવવંતા ગુજરાતનો 65મો સ્થાપના દિન ગુજરાતીઓએ સોશિયલ મીડિયામાં મેસેજ ઉતારીને ઉજવ્યો. રાજ્ય સરકારે પંચમહાલ ખાતે ગૌરવ દિનની કરી ઉજવણી. આજે વૈશાખ સુદ ચોથ, વિઘ્નહર્તા ગણેશજીના જન્મદિવસને ગણેશ ચોથ તરીકે ઉજવતા ભાવિકો. અપનાઘર ખાતે સિદ્ધિ વિનાયક દેવ મંદિરે યોજાયો મોદક યજ્ઞ. ઉનાળાની કાળઝાળ ગરમીમાં એસટીમાં મુસાફરી કરીને આવતા પ્રવાસીઓ માટે એસટી ડિપોમાં જ નિઃશુલ્ક ઠંડી છાશ વિતરણ કેન્દ્ર શરૂ કરતું જૈન જાગૃતિ સેન્ટર. અને આકરા તાપ અને બળબળતા બપોરે સ્લીપર કે ચપ્પલ વિહોણા ગરીબ લોકોના તળિયા ઢાંકે છે ઓનલી ઇન્ડિયન, ખિસ્સા ખર્ચમાંથી કરી રહ્યા છે સેવા. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.